ઊભો થશે. અલગ અલગ પ્રકારે સત્રો, ઉદ્યોગ, કૃષિ, મત્સ્યોદ્યોગ, પર્યટન, પર્યાવરણ, પર્યટન, કૃષિ, મત્સ્યોદ્યોગ ખૂબ સંભાવનાઓ છે, હાઈએસ્ટ રોજગારી આપતા ક્ષેત્રો છે. એમાં તકો પ્રાપ્ત કરીને વિશ્વને કેવી રીતે ખેંચી શકાય? જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે અહીંયા સૌથી મોટું statue, Statue of Unity Kevadia સમગ્ર વિશ્વ આવે છે. કચ્છનું રણ, વ્હાઇટ ડેઝર્ટ સમગ્ર વિશ્વ આવે છે. જુનાગઢ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે, સાસણગીર, આ પ્રકારે અલગ અલગ પ્રકારે આપણા આધ્યાત્મિક સ્થાનો, સોમનાથ મહાદેવનું જે પ્રકારે સ્વાભિમાન પર્વ, સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત જે ગઈકાલે માનનીય મોદી સાહેબે કરાવી છે, ઐતિહાસિક કહી શકાય એ પ્રકારે એ સોમનાથ મંદિર હોય, દ્વારિકા હોય, મહા મહાકાળી માતાજીનું મંદિર હોય, આપણું અંબાજીનું મંદિર હોય, ભગવાન રામનું અયોધ્યામાં મંદિર હોય, કાશી વિશ્વનાથ હોય, મહાકાલેશ્વર હોય, અભૂતપૂર્વ કહી શકાય એ પ્રકારે આધ્યાત્મ સંસ્કૃતિ સાથે જોડાઈને પર્યટનના વિકાસની તકો એ પણ દેશ અને રાજ્યને નરેન્દ્રભાઈ આપી છે. એટલે એમાં પણ અલગ અલગ પ્રકારના સત્રો એ યોજવાના છે, કોન્ક્લેવ થવાની છે. મને કહેતા આનંદ થાય છે કે આમાં ભાગીદાર દેશોએ કોઈ વિશ્વના માત્ર ઝોનલમાં યોજાતી વાઇબ્રન્ટ સમિટમાં હોય આવી કલ્પના પણ મોદી સાહેબ વગર સંભવ નથી. અસંભવને સંભવ બનાવવું, મોદી હે તો મુમકિન હે. આ માત્ર સૂત્ર નથી, દેશની જનતાને કેવી રીતે એનો ફાયદો મળે, એના વિઝનથી કેવી રીતે દેશ જોડાય, વેપારીઓ જોડાય, અન્ય દેશો જોડાય, ભાગીદાર દેશો કોઈ રિજનલ કોન્ફરન્સમાં રહે. હું તમારા માધ્યમથી જણાવતા આનંદ થાય છે કે મોદી સાહેબે શરૂ કરેલી યાત્રા બે હજાર ત્રણમાં આજે કયા ફલક ઉપર પહોંચી છે. નહીંતર એ લોકો કોઈ આટલા વિકસિત દેશો પણ એમાં જોડાય. જાપાન, રવાન્ડા, દક્ષિણ કોરિયા, યુક્રેન, બાર દેશોની સંગઠનની ભાગીદારી, બાર દેશના સંગઠનોની ભાગીદારી એ સીમાચિહ્ન રૂપ છે. એને આવકારીએ છીએ અને એમના કારણે આપને પણ મોટો એક્સપોઝર મળશે. વિશ્વમાં શું ચાલે છે, કેવી રીતે આપણે એને કનેક્ટ કરી શકીએ, કેવી રીતે પ્રગતિ કરી શકીએ એ માટેનું પણ આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે પણ મુકેશ અંબાણી, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન, એ સ્વયં હાજર રહે, બી કે ગોયંકા હાજર રહે, કરણ અદાણી હાજર રહે, પરાક્રમસિંહ જાડેજા હાજર રહે, સમીર મહેતા ટોરેન્ટો ગ્રુપ હાજર રહે, પ્રશાંત રૂઈયા એસ્સાર ગ્રુપ હાજર રહે, રવાન્ડા, યુક્રેન, ગયાનાના રાજદૂતો, ઉચ્ચ કમિશનરો, આની ઉપસ્થિતિ એ આવનારા ગુજરાતની વિકાસની સંભાવનાઓ એ કેવડી મોટી બની રહેવાની છે. ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં, માનનીય મોદી સાહેબના માર્ગદર્શન નીચે એની આ એક મહત્વની કડી છે. સૌ જાણો છો, પુનઃ એકવાર હું આપના ધ્યાને મૂકું છું, સાત જિલ્લાઓમાં ત્રણ હજાર પાંચસો ને તેતાલીસ એકર જમીનને આવરી લેતી તેર નવી જીઆઈડીસી.
જેની જાહેરાત, જેનું લોકાર્પણ એ માનનીય મોદી સાહેબે કર્યું છે. રાજકોટમાં બેઠા છીએ ત્યારે મારો પણ પ્રભાર ક્ષેત્ર છે, અમારા માનનીય ધારાસભ્યશ્રી હાજર છે, કલેક્ટર શ્રી ઓમપ્રકાશ હાજર છે. રાજકોટ નાગલપર ખાતે મેડિકલ ડિવાઇસીસ પાર્કનું એનું પણ ઉદ્ઘાટન એ માનનીય મોદી સાહેબે કર્યું છે. મિત્રો, આ માત્ર વાત નથી, એનાથી ભવિષ્ય કેટલું મોટું ઉજળું રહેશે, કેટલી રોજગારીની તકો ઊભી થશે અને આપણું ગુજરાત એ દેશનું ગ્રોથ એન્જિન બનવા તરફ જઈ રહ્યું છે. એમના માટે આપણા માટે ખૂબ આનંદની વાત છે. ખાસ કરીને એમએસસી સ્ટાર્ટઅપર્સ, મહિલા ઉદ્યોગ સાહસિકો, એના પર આ કોન્ફરન્સમાં ભાર મૂકવામાં આવ્યો છે. મહિલાઓ બહાર નીકળે, મહિલાઓ સ્ટાર્ટઅપર્સ બને, સખી મંડળ બનાવીને. મને કહેતા આનંદ થાય છે કે આપણે સ્વાવલંબી કેવી રીતે બનીએ એના માટેનો પણ પ્રયાસ એ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર થઈ રહ્યો છે. ત્યારે આત્મનિર્ભર ભારત એ દિશામાં જવા માટે થઈને આ આપણી કોન્ફરન્સ એ મહત્વની બની રહેવાની છે. મહિલા ઉદ્યોગ સાહસિકો, એમએસએમઈ ક્ષેત્રની વાત છે ત્યાં સુધી અઠ્યાવીસ લાખથી પણ વધારે એમએસએમઈ જે નોંધાયેલા છે. માનનીય મુખ્યમંત્રી ગઈકાલે વાત કરી છે, ચાલીસ લાખ એમએસએમઈ નોંધાયા ન હોય એને નોંધાયેલા મળીને કલ્પના કરી શકીએ કે કેટલી રોજગારીની તકો એ નાના નાના ગામમાંથી લઈ, શહેરથી લઈ, મહાનગરથી લઈને રાજ્ય સ્તરે એ પ્રસ્થાપિત થઈ ચૂકી છે. નરેન્દ્રભાઈ શરૂ કરેલી આ યાત્રા ચાલીસ લાખ એમએસએમઈ કલ્પના પણ ન કરી શકીએ એટલા ઉદ્યમીઓ એ આપણા ગુજરાતમાં આપણા ભાઈઓ, આપણી બહેનો એ આગળ વધી રહી છે. ત્યારે નવા પ્લેયર્સ એ આપણને મળવાના છે, દેશના પ્લેયર્સ મળવાના છે, વિશ્વના પ્લેયર્સ, ગ્લોબલ જે પ્રકારે ગ્લોબલાઇઝેશન થઈ રહ્યું છે ત્યારે એ ગ્લોબલની અંદર કામ કરતા પ્લેયરો એ કેવી રીતે ગુજરાતને પ્રાપ્ત થાય, ગુજરાતમાં પ્રાપ્ત થાય, કચ્છ અને સૌરાષ્ટ્રને પ્રાપ્ત થાય, એની અનેક તકો એ આમાં રહેલી છે. મને કહેતા આનંદ થાય છે કે મેં કહ્યું ને, સાંસ્કૃતિક ધરોહરના વારસ એક હજાર વર્ષ અતૂટ વિશ્વાસના સોમનાથ મહાદેવમાં આપણે ગઈકાલે મોદી સાહેબને સાંભળ્યા છે. આપણો પગ એ ધરતી ઉપર રાખવો છે. આપણું ભારત એ સ્વાભિમાની બને, આત્મનિર્ભર બને, સ્વદેશી અપનાવતું બને અને વિશ્વની સાથે સ્પર્ધા કરવી છે, દેશની સાથે આંખમાં આંખ પરોવીને આગળ વધવું છે. એવો યુવાન, એવી બહેન, એવો ભાઈ, એવો ઉદ્યમી બનાવવા માટે થઈને માનનીય મોદી સાહેબે એક નવી દિશા એ આપી છે. ત્યારે આવો સ્કાય the limit, હું સૌને આમંત્રણ આપું છું. આપણો સાંસ્કૃતિક વારસો, ધરોહર સાચવીને વિશ્વ ફલક ઉપર ગ્લોબલમાં આપણો યુવાન કેવી રીતે પહોંચે, આવનારી પેઢી કેવી રીતે ગ્લોબલાઇઝેશનની અંદર એ વિકાસની તકોમાં એ જોડાય અને મેં કહ્યું એમ ગુજરાત એ ગ્રોથ એન્જિન બને, ત્રીજી ઇકોનોમી વિશ્વની બનાવવા જઈ રહી છે, ત્યારે આજની આ વાઇબ્રન્ટ સમિટ બે દિવસની ખૂબ મોટી ફાયદો કરવાની છે. એમાં એનું કોન્ટ્રીબ્યુશન રહેવાનું છે, સમગ્ર ગુજરાતનું રહેવાનું છે. ત્યારે આપ સૌ મારફત હું તમામ ઉદ્યમીઓને અભિનંદન આપું છું, તમામ એડમિનિસ્ટ્રેશન અભિનંદન આપું છું કે સ્ટેટમાં વાઇબ્રન્ટ સમિટ થતી હોય એ પ્રકારની રિજનમાં વાઇબ્રન્ટ સમિટનું સ્વરૂપ એ તમે સૌએ જોયું છે. આમાંથી પણ નવું શીખીને કાંઈ નાની મોટી ક્ષતિઓ છે, ત્રુટીઓ છે, તો આવનારી જે રિજન બે સમિટ છે એમાં ક્યાંક ને ક્યાંક ઉમેરીને વધારે આગળ લઈ જવા માટેના પ્રયાસો રાજ્ય સરકારના રહેશે. પુનઃ આપ સૌને હું આવકારું છું અને અમારી આખી વાત કોઈ એક મુદ્દા પૂરતી નથી. મારી વિનંતી છે, આપણા સૌ માટે છે, રાજ્ય માટે છે, જિલ્લા માટે છે. અને હવે તો મને દેખાઈ રહ્યું છે કે આજે પિયુષ ગોયલજી સ્પેશિયલ આપણા commerce and industries minister Bharat સરકારના, જેમણે અનેક વિભાગો સંભાળ્યા છે, રેલવે, ઉર્જા, આજે કોમર્સ ઇન્ડસ્ટ્રીઝ તરીકે એ સંભાળી રહ્યા છે. ત્યારે એમનું અલગ અલગ સેમિનારમાં આવવું, અલગ અલગ મંત્રીશ્રીઓ, ભાઈ શ્રી ઋષિભાઈ, જયરામભાઈ ગામિત, ભાઈ કૌશિક વેકરિયા, હું પણ આજે અહીંયા છું, અર્જુનભાઈ મોઢવાડિયા છે, ગઈકાલે પણ કેટલાક મંત્રીશ્રીઓ હતા, અલગ અલગ એક્સપર્ટો, અલગ અલગ આપણા સચિવશ્રીઓ, અલગ અલગ પ્રિન્સિપલ સેક્રેટરી, સેક્રેટરીઓ, એ તમામ લોકો પોતાના એફર્ટ્સ એ લગાવી રહ્યા છે. અને જેટલા સોલ્યુશન નવું તો કરીએ, પણ એમને કંઈ સોલ્યુશન જોતા હોય તો એક બેઠકમાં, સેમિનારમાં, કોન્ક્લેવમાં મળે એ પ્રકારના પણ પ્રયાસો રાજ્ય સરકારના છે. હું માનનીય ભૂપેન્દ્રભાઈનો આભાર માનીશ. બરાબર, રાજકોટમાં આપની રિજનલ કોન્ફરન્સ એમણે આપી છે, માનનીય હર્ષભાઈનો આભાર માનીશ. આવો સૌ સાથે મળીને નવી વિકાસની તકો સાથે દેશની પ્રગતિમાં આપણું કોન્ટ્રીબ્યુશન કરીએ. Thank you.
બે દિવસમાં કેટલા એમઓયુ?
સાંજે વેલિડિક્ટરી ફંક્શન સાડા પાંચે થવાના છે, કારણ કે અત્યારે M O U exchange, B to B, આ બધા જ પ્રકારે ચર્ચાઓ થઈ રહી છે અને એના અંતે આપને સાંજે આખો આંકડો, કારણ કે પરફેક્ટ આંકડો આપીએ તો સારું લાગે. હમણાં બે સેમિનારમાં જઈને આવ્યો છું પીયુસી સાથે, તો ત્યાં અનેક એમઓયુ થયા છે, એક્સચેન્જ થયા છે, નવા એમઓયુ તૈયાર થયા છે. ત્યારે એ રાજ્ય સરકાર સાથે, ભારત સરકાર સાથે, વેપારી ટુ વેપારી, વ્યક્તિગત ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, નાનો વેપારી, એમણે પણ આ પ્રકારના પ્રયાસો કર્યા છે. ત્યારે સંપૂર્ણ માહિતી એ તમને આપીશ. પણ મને આનંદ છે કે જિલ્લાઓમાં પણ કરોડોના એમઓયુ થયા, રિજનલમાં પણ થશે. અંબાણીજીએ અને અલગ અલગ પ્રકારે જે ગઈકાલે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવ્યા હતા, જે ઇન્ટરનેશનલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે,
જીતુભાઈ, સરસ મજાની ઓલી કરી તમે વાત કે લોકલ લોકલથી એક નેશનલ સુધી.
તમે એમાં સરસ ઉમેરો કરો.
સાહેબ, આ છેલ્લા ત્રણ કલાકથી આ રોડ ઉપર ટ્રાફિક ફૂલ છે, લોકોને અહીંયા આવવા બહુ ઘસારો છે. આપણે એ બાબતે કંઈ કરીશું સ્પેશિયલ કે?
એ બાબતમાં અમારે ચર્ચાઓ થઈ છે. છેલ્લી અમારી મિટિંગ થઈ ત્યારે કે અહીંયા એક મોટો પુલ બને જેના કારણે ટ્રાફિકની સમસ્યાઓ એ હળવી થાય. પણ મારે આપને જણાવવું જોઈએ, જે પ્રકારે વિકાસની દિશામાં આગળ વધીએ છીએ, જે પ્રકારે રોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોટા કર્યા છે, પુલ બનાવ્યા છે, માણસનો વિકાસ થયો છે, નાના મોટા વાહનો લઈ રહ્યા છે, વેપારની આવન જાવન થાય છે, એવો આ રસ્તો છે. ત્યારે સ્વાભાવિક છે કે આટલી મોટું એક સમિટ હોય ત્યારે નાની મોટી તકલીફો અગાઉ પણ પડી છે, અત્યારે પણ નાની મોટી તકલીફો પડતી છે, પણ એને દુરસ્ત કરીશું.
જીતુભાઈ, કૃષિ ક્ષેત્રમાં કોઈ ખાસ એમઓયુ થયા છે અથવા કોઈ મોટા?
તમને કયા કયા ક્ષેત્રમાં કેવા કેવા પ્રકારના એમઓયુ થયા છે, કારણ કે એક આખું રોડમેપ સાથે કૃષિ વિભાગ પણ આગળ વધી રહ્યો છે. સૌથી વધારે રોજગારી તક પૂરી પાડી પૂરી પાડતું આપણું આ ક્ષેત્ર છે. ત્યારે વેલિડિક્ટરી ફંક્શનમાં જેટલા પણ એમઓયુ થયા છે એની સંપૂર્ણ વિગતો એ સૌ પત્રકાર મિત્રોને અમે આપીશું, કારણ કે આપના થકી જ એ જનતા સમક્ષ જાય અમે પણ ઈચ્છીએ છીએ. આપે પણ જે પ્રકારે રસ લઈ અને રોજે રોજ આખા આ પ્રકારના કાર્યક્રમને બે ગઈકાલથી શરૂ થઈને આજ સુધી જે તમે પણ દર્શાવ્યો છે, તમે પણ પ્રિન્ટ મીડિયા હોય તો પહોંચાડ્યો છે. રાજ્ય સરકાર વતી ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા, જે આપણા વેબ પોર્ટલ છે, આ તમામનો હું આભાર માનું છું. હજુ પણ સાંજ સુધીની બધી જ વાતો આપ પહોંચાડો. આત્મવિશ્વાસ એ આપણા વેપારીનો વધે, લોકોનો વધે, કારણ કે આપણી પાસે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, હજી ઘણું બધું મેળવવાનું બાકી છે, ઘણું મેળવવું છે, એને આપણે પકડવું છે. ત્યારે તમારો પણ રોલ એટલો જ મહત્વનો, સકારાત્મક રીતે આખી આ વાતને આપણે લઈ લઈ જઈ રહ્યા છે. ત્યારે હજુ પણ એક એવું વાતાવરણ ઊભું થાય, વેપારીઓને અહીંયા આવવાનું મન થાય, જે છે એને આગળ વધવાનું મન થાય, એના માટે આપનો પણ અમે સહયોગ માગીએ છીએ. Thank you.
Jitubhai, પિયુષભાઈ પિયુષ ગોયલ સાથે આપ હતા ત્યારે કયા એવા પ્રશ્ન છે કે જે અહીંયા સેમિનારમાં?
પિયુષ ગોયલને મેં વિનંતી કરી છે, એમના વતી હું કોઈની બદલે આપને જે વાત કરે, એમણે હા પાડી છે કે આપણે પણ બાઇટ આપતા જ હશે, એટલે આપને પણ એ બાઇટ આપે આપણા પિયુષજી, એની વિનંતી મેં કરી છે અને એમણે સ્વીકારી છે. તમને પણ અમે જણાવીશું કે પિયુષજી એ આખા પરિપ્રેક્ષમાં જે આવ્યા છે, જોયું છે અને જે પ્રકારે દેશ અને વિશ્વમાં એ મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહ્યા છે એની પણ વાત આપની સમક્ષ.